એક તરફ જ્યાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પોલીસ પરિવાર વિરોધ કરી અને રાજીનામાની અને માફીની માંગ કરી રહ્યો છે, તો બીજી બાજુ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. નામ લીધા વગર જિગ્નેશ મેવાણીએ પોસ્ટમાં લખ્યું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે. હિન્દુત્વના નામે વોટ લો છો તો હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક એવા સોમનાથ, દ્વારકા, સાળંગપુર હનુમાન, ખોડલધામ, ઉમિયાધામ અને અંબાજી આ મંદિરોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં થતું દારૂ અને ડ્રગ્સનું ખરીદ વેચાણ બંધ કરીને બતાવો. ડ્રગ્સના લીધે જે હિન્દુ બહેન, દીકરી, માતાઓએ પોતાના ઘરના માણસો ગુમાવ્યા છે તેમને મંત્રીશ્રી પૂછજો કે ડ્રગ્સના કારોબારને લઈ અને તેઓ શું મહેસૂસ કરે છે. એક તરફ જ્યાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પોલીસ પરિવાર વિરોધ કરી અને રાજીનામાની અને માફીની માંગ કરી રહ્યો છે, તો બીજી બાજુ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. નામ લીધા વગર જિગ્નેશ મેવાણીએ પોસ્ટમાં લખ્યું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે. હિન્દુત્વના નામે વોટ લો છો તો હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક એવા સોમનાથ, દ્વારકા, સાળંગપુર હનુમાન, ખોડલધામ, ઉમિયાધામ અને અંબાજી આ મંદિરોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં થતું દારૂ અને ડ્રગ્સનું ખરીદ વેચાણ બંધ કરીને બતાવો. ડ્રગ્સના લીધે જે હિન્દુ બહેન, દીકરી, માતાઓએ પોતાના ઘરના માણસો ગુમાવ્યા છે તેમને મંત્રીશ્રી પૂછજો કે ડ્રગ્સના કારોબારને લઈ અને તેઓ શું મહેસૂસ કરે છે.